નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે સંખ્યા પદ્ધતિ સિરીઝ છે તેની શરૂઆત કરેલ છે, જેના ઓલરેડી બે દાખલા પ્રકાર છે તે અહીં ક્લિયર કરેલ છે. અહીં હવે આપણે સંખ્યા પદ્ધતિના દાખલા પ્રકાર છે સરવાળા, બાદબાકી અને ગુણાકાર આધારિત દાખલા છે, તો એ દાખલાઓનો અહીં આપણે અભ્યાસ કરીશું. અહીં આપણને આપેલ છે કે બે સંખ્યાઓનો સરવાળો છેતાલીસ તથા તેમના વચ્ચેનું અંતર ચૌદ છે, તો મોટી સંખ્યા શોધો. અહીં બે સંખ્યાઓ છે, તો એ બે સંખ્યાઓનો સરવાળો આપી દીધેલ છે, તો સરવાળો એનો છેતાલીસ આપેલો છે અને અંતર અંતર એટલે કે બાદબાકી એ બે સંખ્યાઓની તો ચૌદ આપેલ છે. તો આ જે બે સંખ્યાઓ છે તો એ બે સંખ્યાઓમાં જે મોટી સંખ્યા છે તો એ મોટી સંખ્યા અહીં શોધવાની છે. હવે મિત્રો અહીં જોઈ શકીએ છીએ કે એ ચોક્કસ સંખ્યાઓ જે છે એ આપેલ નથી, તો અહીં શું કરીશું? આપણે સમીકરણ બનાવીશું. સમીકરણ બનાવીને એ સમીકરણનો ઉપયોગ કરી અહીં આપણે જવાબ મેળવીશું. અહીં તમે જોઈ શકો છો કે બંને સાથે આપેલું છે, તો સરવાળો પણ આપેલો છે તથા એની બાદબાકી બંને આપેલ છે. જ્યારે આ રીતેની કન્ડિશન હોય, આ પ્રમાણેની સ્થિતિ હોય તો શું કરીશું મિત્રો? તો પહેલાં આપણે સમીકરણ બનાવીશું. તો બે સંખ્યાઓ કહે છે, તો આપણે મોટી સંખ્યા ધારીએ, તો મોટી સંખ્યા આપણે લઈએ, મોટી સંખ્યા બરાબર એક્સ, અને નાની સંખ્યા ધારી લઈએ, નાની સંખ્યા તો આપણે લઈશું વાય. હવે બે સંખ્યાઓનો સરવાળો છેતાલીસ કીધો છે, એટલે આપણે અહીંયા કરીશું તો એક્સ પ્લસ વાય બરાબર આપણે આ છેતાલીસ લઈએ. આપણને આ સમીકરણ વન મળ્યું. હવે શું કહે છે કે તેમના વચ્ચેનું અંતર ચૌદ છે. હવે અંતર ચૌદ કહેલ છે, શું કહ્યું છે? તો અંતર બરાબર ચૌદ કહેલ છે, એટલે કે શું કરીશું? એક્સ માઇનસ અંતર માટે શું લઈશું? આ માઇનસની નિશાની, વાય બરાબર ચૌદ. તો આપણને આ બીજું સમીકરણ મળે છે. જ્યારે સરવાળો અને અંતર જે સંખ્યાઓ છે એમનો સરવાળો અને અંતર આપેલું હોય તો શું કરીશું? તો આ જે બે સમીકરણો છે તો એનો સરવાળો કરીશું. શું કરીશું? સમીકરણો છે તો એનો સરવાળો કરીશું. આ પ્રથમ સમીકરણ છે, લઈ લઈએ તો એક્સ પ્લસ વાય બરાબર છેતાલીસ, પછી બીજું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર ચૌદ. આ સીધો આ રીતે શું કરીશું? એનો સરવાળો કરીશું. હવે આપણે શું કરીએ? તો આ જોઈએ તો આ વાયની આગળ પ્લસ છે અને આ વાયની આગળ માઇનસની નિશાની છે, એટલે કે આ પ્લસ અને માઇનસ આપણે ઉડાડી દઈશું. હવે એક્સ એક્સ એટલે કે શું થશે? ટુ એક્સ થશે, બરાબર આ બંનેનો સરવાળો એટલે કે છ અને ચાર દસનું શૂન્ય, વધી એક, ચાર ને એક પાંચ અને એક છ. અહીં ટુ એક્સ બરાબર સાહીઠ. હવે શું કરીશું? તો એક્સ બરાબર આ જે બે છે એ બે છેદમાં જવા દઈશું અને અહીં શું કરી દઈશું? સાહીઠ કરી દઈશું. હવે આ બે ત્રીસ કેટલા આવશે? તો ત્રીસ દુ સાહીઠ, એટલે કે એક્સ બરાબર આપણને શું મળશે? ત્રીસ. એટલે કે મોટી સંખ્યા આપણને શું મળશે મિત્રો? તો ત્રીસ મળશે. આ મોટી સંખ્યા એક્સ છે, એટલે કે અહીં આપણને એક્સ મળે છે, એટલે કે મોટી સંખ્યા આપણને મળશે બરાબર ત્રીસ. તો મિત્રો, જ્યારે પણ બે સંખ્યાઓની વાત કરવામાં આવેલી હોય અને એ બે સંખ્યાઓ ચોક્કસ આપેલી ન હોય પણ એનો સરવાળો આપેલો હોય અને એ જે સંખ્યાઓ છે એ સંખ્યાઓની બાદબાકી એટલે કે અંતર આપેલું હોય અને કોઈ બંનેમાંથી નાની અથવા તો મોટી સંખ્યા શોધવી હોય તો આ પ્રમાણે આપણે જવાબ લાવી શકીએ છીએ. બે સંખ્યાઓ વચ્ચેનો સરવાળો તેમની બાદબાકી એટલે કે અંતરથી બમણો છે. જો નાની સંખ્યા દસ હોય તો મોટી સંખ્યા શોધો. નાની સંખ્યા શું? દસ હોય તો મોટી સંખ્યા શું કરવાની છે? તો શોધવાની છે. હવે અહીં આપણને આપી દીધેલી છે નાની સંખ્યા, અહીં ઓલરેડી મિત્રો આપણને આપી દીધેલ છે. આપણે શું કરવાનું છે? તો મોટી સંખ્યા શોધવાની છે. શું શોધવાનું છે? તો મોટી સંખ્યા શોધવાની છે. તો અહીં શું કરીશું મિત્રો? તો અહીં જે વિકલ્પો આપ્યા છે એ વિકલ્પોમાંથી કોઈ એક કેવી છે? મોટી સંખ્યા છે. તો આ પ્રશ્નનો જવાબ છે આપણે વિકલ્પ પરથી લાવવાની કોશિશ કરીશું. પહેલાં તો શું કરીશું? સમીકરણ બનાવીશું અને સમીકરણ બનાવીની જે મોટી સંખ્યા માટે જે ધારીશું તો એમાં શું કરીશું? તો વિકલ્પોની કિંમત મૂકતા જઈશું. હવે બે સંખ્યાઓ વચ્ચેનો સરવાળો, તો આપણે અહીં સમજીએ કે મોટી સંખ્યા ધારી લઈએ, મોટી સંખ્યા છે એક્સ ધારી લઈએ અને નાની સંખ્યા, તો નાની સંખ્યા ઓલરેડી આપણને આપી દીધેલ છે. શું આપી દીધેલ છે? તો દસ આપણને નાની સંખ્યા આપી દીધેલ છે. હવે બે સંખ્યા વચ્ચેનો સરવાળો કહે છે, એટલે કે આપણે અહીં કરી દઈએ કે સરવાળો બરાબર તેમની બાદબાકી એટલે કે અંતરથી બમણો છે, એટલે કે અંતર ગુણ્યા બે, અંતરથી બમણો છે. આ જે સરવાળો છે એ અંતરથી બમણો છે, એટલે કે આ અંતર એટલે કે આ બાદબાકી છે જે બે સંખ્યાઓ છે એની, અને એ જે જવાબ મળે છે એને બે ગુણાકાર કરીએ તો એ જે જવાબ મળે છે એ સરવાળા જેટલો જ મળે છે એમ. હવે આ સરવાળો છે, મતલબ આપણે શું કરી દઈએ? મોટી સંખ્યા અને નાની સંખ્યા, સરવાળો મતલબ તો આ મોટી સંખ્યા એ જે ધારી છે એ અને નાની સંખ્યા એટલે કે આ દસ, એટલે આ સરવાળો, એટલે આ સરવાળાનું ચિહ્ન બરાબર. અંતર, તો અંતર માટે શું કરીશું? તો આ જે મોટી સંખ્યા છે એ એક્સ, અંતર માટેનું ચિહ્ન શું થશે? તો આ દસ ગુણ્યા અહીં બે. હવે શું કરીશું મિત્રો? તો અહીં જે એક્સ દેખાય છે એટલે કે જે મોટી સંખ્યા ધારેલી છે એ કઈ છે? એક્સ છે. તો એમાં આપણે શું કરી કરીએ? તો આ વિકલ્પ એ છે એ મૂકી અને લાવવાની કોશિશ કરીએ. જો આ બરાબરની આ બાજુ, આ બરાબરની આ બાજુ શું કહેવાશે? ડાબી બાજુ. આ કઈ કહેવાશે? તો આ ડાબી બાજુ, આ ડાબી બાજુ છે અને આ જે છે એ થશે જમણી બાજુ. જો સમાન મળશે, આ ડાબી બાજુ અને જમણી બાજુનો જવાબ જો સમાન મળશે તો આ વિકલ્પ આપણે સાચું સમજશું. હવે આ એક્સ છે તો એક્સમાં શું મૂકી દઈએ? તો ત્રીસ મૂકી દઈએ, એટલે કે આ ત્રીસ વત્તા દસ બરાબર અહીંયા એક્સમાં પણ આપણે શું મૂકી દઈએ? ત્રીસ ઓછા દસ ગુણ્યા બે. તો આ ત્રીસ વત્તા દસ એટલે શું થશે? આ ચાલીસ બરાબર આ ત્રીસમાંથી દસ બાદ કરી દઈએ એટલે મળશે આ વીસ, પછી આ ગુણ્યા બે કરી દઈએ એટલે કે બે, તો આ ચાલીસ બરાબર વીસ દુ ચાલીસ. મતલબ ડાબા બરાબર જવાબ આપણને મળે છે. મતલબ આપણનો જવાબ, આપણો જે જવાબ ત્રીસ છે એ આપણો સાચો છે. આપણે અહીં શું કર્યું? તો આ જે કન્ડિશન કહી હતી તો એ કન્ડિશન પ્રમાણે આપણે શું કરી દીધું? તો સૂત્ર બનાવી દીધું. સૂત્ર બનાવી દીધા પછી આપણને આપેલી હતી નાની સંખ્યા અને શોધવાની હતી મોટી સંખ્યા. તો મોટી સંખ્યા શું હતી? તો આ વિકલ્પમાંથી જ કોઈક એક જવાબ હતો, તો એમાં આપણે શું કરી લીધું? તો એ વિકલ્પ છે આપણે મૂકી દીધો અને ચેક કર્યું કે ડાબી બાજુ અને જમણી બાજુ સમાન આવે છે, તો હા, બંને બાજુ સમાન આવતી હતી, એટલે મતલબ એ આપણો જવાબ થયો. તો મિત્રો, આ જે ટ્રીક છે એ તમને ચોક્કસ ગમી હશે એવી હું આશા રાખું છું. બે સંખ્યાઓનું અંતર એકસો ને સાડત્રીસ છે. જો મોટી સંખ્યા છસો એંસી છે તો નાની સંખ્યા શોધો. અહીં આપણને એ બી સી ડી વિકલ્પો આપી દીધેલ છે. તો બે સંખ્યાઓ છે ને એમનું અંતર એકસો ને સાડત્રીસ આપણને આપી દીધેલ છે અને એમાં જે મોટી સંખ્યા છે એ પણ આપણને આપી દીધેલ છે. મતલબ અહીં સમજીએ તો કઈ રીતનું છે? તો બે સંખ્યાઓનું અંતર મતલબ શું? તો અંતર એટલે કે અહીં જવાબ જ સમજી લો. આ આપણને અહીં આપી દીધેલ છે, જવાબ આપી દીધેલ છે, જેમાં મોટી સંખ્યા એટલે કે અહીં મોટી સંખ્યા ક્યાં હોય? તો ઉપર જ હોય. તો અંતર એટલે કે આ બાદબાકી અને આ હા, મતલબ આ મોટી સંખ્યા, આ શું છે જવાબ, અંતર એટલે કે આ બાદબાકીનો જે જવાબ આપણને શોધવાની છે. આ શું શોધવાનું છે? તો આ જે સંખ્યા છે એ આપણે શોધવાની છે. તો શું કરીશું મિત્રો? તો સીધા આપણે આ છસો એંસીમાંથી એકસો ને સાડત્રીસ બાદ કરી દઈશું. શું કરીશું? તો છસો એંસીમાંથી એકસો ને સાડત્રીસ બાદ કરીએ તો આ દસમાંથી સાત જશે તો કેટલા મળશે? ત્રણ. અહીં દસકો લીધો એટલે અહીંયા શું થશે? તો સાત. હવે સાતમાંથી ત્રણ જશે તો કેટલા મળશે? સાતમાંથી ત્રણ જશે તો કેટલા મળશે? ચાર મળશે. અને છમાંથી એક જશે તો આપણને મળશે કેટલા? પાંચ. કેટલા મળશે? તો પાંચ મળશે. અહીંયા આપણે જવાબ આ પાંચસો ને તેતાલીસ અહીં મળે છે. એટલે કે બે સંખ્યાઓનું અંતર એકસો સાડત્રીસ છે તો મોટી સંખ્યા છસો એંસી છે, તો નાની સંખ્યા આપણને કઈ મળશે? તો પાંચસો ને તેતાળીસ છે એ નાની સંખ્યા મળશે. બે સંખ્યાઓનું અંતર પંદર છે, જ્યારે તેના સરવાળાનો અગિયારમો ભાગ પાંચ છે. એટલે કે બે સંખ્યાઓ છે તો એ બે સંખ્યાઓની બાદબાકીનો જવાબ મળે છે પંદર, અને આ જે બે સંખ્યાઓ છે તો એનો સરવાળો સરવાળો કરતાં જે જવાબ મળે છે તો એ જવાબને અગિયારમો ભાગ એટલે કે અગિયાર વડે ભાગતા અગિયાર વડે ભાગતા જવાબ શું મળે છે? એટલે કે પાંચ મળે છે. તો મોટી સંખ્યા શોધો. શું કહે છે? તો મોટી સંખ્યા શોધવાની કહે છે. તો આ દાખલો છે મિત્રો આપણે વિકલ્પ પરથી જ કરીશું. આ દાખલાનો જવાબ કઈ રીતે લાવીશું? તો વિકલ્પ પરથી લાવીશું. હવે શું કહે છે કે બે સંખ્યાઓનું અંતર પંદર છે. હવે અહીંયા ચોક્કસ બે સંખ્યા આપેલી નથી. આપણે શું કરીએ? તો અંતર અંતર એટલે કે બાદબાકી કહેલ છે. શું કહેલ છે? તો બાદબાકી કહેલ છે. મતલબ આ રીતે આજે બાદબાકીની જવાબ બાદબાકીનો જવાબ આપણને આપી દીધેલ છે. એટલે કે આ બે સંખ્યાઓ છે તો બે સંખ્યાઓની અંતર પંદર છે. અહીં શું કહે છે આગળ? મોટી સંખ્યા શોધો. મોટી સંખ્યા શોધવાની વાત કરે છે. શું કહે છે? મોટી સંખ્યા શોધવાની વાત કરે છે. હવે મોટી સંખ્યા શોધવા માટે અહીં શું? તો આપણને નાની પણ સંખ્યા આપેલ નથી. શું? તો નાની પણ સંખ્યા અહીં આપેલ નથી, ફક્ત આ બાદબાકીનો જવાબ આપણને આપેલું છે. તો શું કરીશું આપણે? પહેલાં મોટી સંખ્યા ચેક કરીશું વિકલ્પ પરથી. મતલબ અહીં આપણે વિકલ્પ એ લઈએ આ પાંત્રીસ, અહીંયા આપણે લઈ લઈએ આ પાંત્રીસ છે એ લઈ લઈએ અને ચેક કરીએ. તો શું પાંત્રીસમાંથી પંદર બાદ કરીશું, મતલબ શું મેળવવું છે આપણે? તો આ નાની સંખ્યા મેળવવી છે. તો આ પાંત્રીસમાંથી આપણે પંદર બાદ કરીએ તો શું થશે? પાંચમાંથી પાંચ શૂન્ય, ત્રણમાંથી એક જાય તો બે, એટલે કે આ નાની સંખ્યા આપણને મળી જશે. તો આ પાંચમાંથી આ પાંચમાંથી જીરો એટલે કે પાંચ, આ ત્રણમાંથી બે એટલે કે એક થઈ ગયું. અહીંયા બે સંખ્યાઓ વચ્ચે વચ્ચેનું અંતર. આ જે મોટી સંખ્યા, આ નાની સંખ્યા. હવે કન્ફર્મ કરવું પડશે કે અગિયારમો ભાગ પાંચ છે કે નહીં. આ પણ કન્ડિશન આપણે શું કરીએ? ચેક કરી લઈએ. તો શું કરીશું?
જ્યારે તેના સરવાળાનો અગિયારમો ભાગ, એટલે કે આ બે સંખ્યાઓ છે તે એના સરવાળાનો અગિયારમો ભાગ. અહીંયા આપણને શું, તો મોટી સંખ્યા એક અહીં પાંત્રીસ લીધી તો નાની સંખ્યા આપણને મળી વીસ. હવે આ શું કરે, કહે છે કે સરવાળો, તો આપણે શું કરીએ, આ પાંત્રીસ અને વીસનો સરવાળો કરી ચેક કરીએ તો આ પાંચના પાંચ, ત્રણને બે થશે પાંચ. તો આ જે જવાબ મળે છે, શું કહે છે, જ્યારે તેના સરવાળાનો, આ જે સરવાળામાં જે આન્સર મળ્યો પંચાવન, એનો અગિયારમો ભાગ, અગિયારમો ભાગ મતલબ આ અગિયારમો ભાગ એટલે કે અગિયાર વડે ભાગતા શું મળે છે, પાંચ. તો આને પંચાવનને અગિયાર વડે ભાગીએ તો અગિયાર પાંચ પંચાવન, આ શૂન્ય શૂન્ય, આ પાંચ. મતલબ કે આપણે જે મોટી સંખ્યા માટે લીધેલો વિકલ્પ એ છે એ સાચો છે, એટલે કે આ પણ મળી રહે છે અને અગિયારમા ભાગનું પણ કન્ડિશન જે છે એ મળી રહે છે. તો આ રીતે આપણે આ જવાબ વિકલ્પ પરથી લાવી શકીએ છીએ.